આજે આપણે ડાયાબિટીસ ઉપર ખાસ ચર્ચા કરવાના છીએ. નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે ડોટ કોમમાં દૃષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, જેમને ડાયાબિટીસની તકલીફ હોય તેમણે ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડતો હોય છે. ખાસ કરી તેમણે ખાણીપીણીમાં વધારે પડતું ધ્યાન રાખવું પડતું હોય છે, બરાબર ને? પરંતુ એવું તો આપણે શું કરી શકીએ અથવા તો એવી કઈ કાળજી કે ડાયટમાં આપણે કંઈ વધારો ઘટાડો કરી દઈએ તો આપણને રામબાણ ઈલાજ મળી શકે? આજે આપણે ડાયાબિટીસ ઉપર ખાસ ચર્ચા કરવાના છીએ. તો વ્યક્તિએ ખાસ કરીને શાકભાજી પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. જેમને પણ ડાયાબિટીસવાળી તકલીફ હોય તેમણે શાકભાજી મિશ્રણ ધરાવતો ખોરાક ખાવો જોઈએ. તો ચાલો આજે આપણે જાણીશું કે એવી કઈ પાંચ શાકભાજીઓ છે કે જે શુગર એટલે કે ડાયાબિટીકના દર્દીઓ માટે ફાયદાકારક હોઈ શકે. તો સૌથી પહેલાં વાત કરીએ આપણે ટામેટાની. તો શુગર લેવલને જો કંટ્રોલ કરવું હોય તો તમારે ટામેટાનું સેવન કરવું ફાયદાકારક ગણાય છે. હવે યોગ્ય માત્રામાં જો તમે ટામેટા ખાઓ છો તો હાઈ બ્લડ શુગરની સમસ્યામાંથી રાહત મેળવી શકો. ટામેટા ઘણી શક્તિશાળી છે, કારણ કે ટામેટામાં લાઇકોપિન નામનું એન્ટીઓક્સિડન્ટ છે જે બ્લડ શુગરને નિયંત્રિત કરવામાં મદદ કરશે. ચલો બીજા ઓપ્શનની વાત કરીએ અને એ છે કાકડી. તો ડાયાબિટીસના દર્દીઓએ તેમના આહારમાં કાકડીનો સમાવેશ કરવો જોઈએ. હવે આ જે કાકડી છે તેમને આખું વર્ષ તમને મળી શકશે. હવે ઘણા બધા લોકો તેને સલાડમાં ખાશે, ઘણા તેનું રાયતું પણ બનાવીને ખાશે. ન્યૂઝ ટુડેના એક રિપોર્ટ અનુસાર કાકડીમાં ઘણું બધું પાણી હોય છે. હવે આને કારણે તમારું શરીર હાઇડ્રેટ રહેશે. ગયા વર્ષે એક સંશોધન કરાયું હતું અને સંશોધનમાં જાણવા મળ્યું છે કે કાકડી ખાવાથી ડાયાબિટીસ અને બળતરામાંથી રાહત મળે છે. ચાલો વાત કરીએ પાલક વિશે. તો આપણે સૌ જાણીએ છીએ કે પાલક ખાવાથી આપણને કેટલા બધા ફાયદા થાય છે. તો ડાયાબિટીસના દર્દીઓ માટે પણ આ પાલક સુપર ફૂડ ગણી શકાય. ન્યુટ્રિશન જર્નલમાં પ્રકાશિત થયેલા એક અભ્યાસ અનુસાર પાલકમાં થાઇલાકોઇડ્સ નામની પટલ હોય. હવે આ જે છે તે ઇન્સ્યુલિનની સંવેદનશીલતાને સુધારશે અને શુગરને નિયંત્રિત કરશે. હવે જો હાડકાને મજબૂત રાખવા હોય તો આ પાલક ખૂબ જરૂરી છે. ચાલો વાત કરીએ ભીંડા વિશે. તો ભીંડા ખાવાથી ડાયાબિટીસને અમુક હદ સુધી નિયંત્રિત કરી શકાશે. ઘણા અભ્યાસો થયા. હવે આમાં જ સામે આવ્યું છે કે જે ભીંડાનું સેવન છે તે બ્લડ શુગરને ઘટાડશે, કારણ કે ભીંડામાં ફાઈબર છે. હવે આ ભીંડા ખાવાથી તમારા આંતરડામાં ખાંડના શોષણને તે ધીમું કરશે અને બ્લડ શુગરને ઘટાડે છે.
ચાલો વાત કરીએ કોબીજ વિશે. તો શાકભાજીમાં કોબીજ શુગરના દર્દીઓ માટે ફાયદાકારક છે. હવે આ પણ સંશોધનમાં જ સામે આવ્યું છે કે કોબીજ ખાવાથી બ્લડ શુગર નિયંત્રણમાં રહે છે. તો મિત્રો, આ એ શાકભાજીઓ છે જો તમે તમારા ડાયટમાં ઇન્વોલ્વ કરો છો તો તમારું બ્લડ શુગર આરામથી કંટ્રોલમાં રહેશે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe dot com.